જલ સે નલ યોજના થકી સરકારનું સપનું છે કે દરેક ઘરે પાણી મળે, સ્વચ્છ પાણી હોય અને આ પીવાનું પાણી તમામને પૂરતી સુવિધા મળી રહે. પરંતુ આ જ્યારે સુવિધા મળતી નથી અને આ જલ સે નલની જે યોજના છે તેમાં ગટરનું પાણી મળતું હોય ત્યારે અનેક સવાલો ઊભા થતા હોય છે. આવું રાધનપુરમાં જોવા મળી રહ્યું છે. મહિલાઓના આક્ષેપ છે કે ભાજપની જ્યારે નગરપાલિકામાં બોડી હતી ત્યારે વાતો અનેક કરી છે, પરંતુ સુવિધાઓ નથી આપી. તે વિશે વધુ ચર્ચા કરીએ. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો રાધનપુરમાં વિકાસના નામે કરોડો રૂપિયા સરકાર તરફથી મંજૂર કરવામાં આવે છે ને આ કરોડો રૂપિયા કેટલાક એવા આખલાઓ છે તે ખાઈ જતા હોય છે. આવા આક્ષેપો, આવા ગંભીર આક્ષેપો અનેકવાર લાગી ચૂક્યા છે, જેમાં ભૂગર્ભ ગટરની વાત હોય, ઘન કચરાની વાત હોય કે પછી અન્ય પાણીની સુવિધાની વાત હોય, આ તમામમાં ભ્રષ્ટાચાર રાધનપુર નગરપાલિકામાં જોવા મળ્યો છે. ત્યારે તાજેતરમાં ચૂંટણી આવનાર છે તેવામાં અલગ અલગ કોર્પોરેટો, અલગ અલગ કોંગ્રેસના નેતાઓ આક્ષેપો કરી રહ્યા છે. કોંગ્રેસના જે એક મહિલા છે તેમનો આક્ષેપ છે કે જલ સે નલ જે યોજના સરકાર દ્વારા લાગુ કરવામાં આવી તેમાં તમામ ઘરોને સ્વચ્છ પાણી મળી રહે, તમામ ઘરોને આ પાણીની તંગી ન સર્જાય તે માટે આ યોજના છે, પરંતુ આ યોજના માત્ર કહેવા પૂરતી છે. ભલે આ યોજના જલ સે નલ હોય, પરંતુ આ નલમાં ગટરનું પાણી આવી રહ્યું છે અને આ ગટરનું પાણી પીવા લોકો મજબૂર બન્યા છે. રાધનપુરમાં આવું ઘણા સમયથી બની રહ્યું છે. અનેક રજૂઆતો છે, પરંતુ નગરપાલિકાના કર્મચારીઓ આ પાણી આવું જ આપી રહ્યા છે. તાજેતરમાં નગરપાલિકાની ચૂંટણી આવનાર છે ત્યારે વોર્ડ નંબર 7માં રહેતા એક કોંગ્રેસ મહિલા છે, એ મહિલાને પ્રથમ સાંભળીએ, ત્યારબાદ ચર્ચા કરીએ.
રાધનપુર નગરપાલિકા વિસ્તારમાં આવેલો વોર્ડ નંબર 7ની અંદર ઘણી બધી સમસ્યાઓ છે, જેની અંદર આપ મહિલાઓ અને પુરુષો સોનલનગર ખાતે ભેગા થયા છો. શું સમસ્યાઓ છે?
સમસ્યાઓ તો ગણી શકાય એટલી નથી. એક 7 નંબર વોર્ડની આ પરિસ્થિતિ નથી, 1થી 7 નંબર વોર્ડ એટલે કે આખા રાધનપુરની આ પરિસ્થિતિ છે. અને જે સત્તા પક્ષ એવું કહેવા માંગે છે કે નલ સે જલ યોજના, તો અહીંયા તો લોકો એવું કહી રહ્યા છે કે અમે ગટરનું પાણી પીવા માટે મજબૂર છીએ.
ગટરનું પાણી પીવા માટે મજબૂર છે. જે પાણી નાવામાં લોકો નથી વાપરી શકતા, એમને પીવું પડે છે, એમના બાળકો બીમાર પડે છે, ચામડીના રોગો થાય છે. તો સત્તા પક્ષ નલ સે જલ યોજનાની વાતો કરે છે, તો આ નલ સે જલ યોજના ગયું ક્યાં? જાહેર રસ્તા ઉપર તમે ગંદકી જોઈ શકો છો કે બાળકો ગંદા પાણીમાંથી ચાલી અને સ્કૂલે જવા માટે મજબૂર છે. અમે કેટલા આવેદન અને અરજીઓ આપી અને છેલ્લા 2 વર્ષથી તો જે સત્તા પક્ષને વહીવટ આપવામાં આવ્યો એમાં તો લોકોની પથારી ફરી રહી છે અને ટૂંક જ સમયમાં નગરપાલિકા ચૂંટણી આવી રહી છે અને નગરપાલિકામાં જો સત્તા પક્ષ એવું વિચારતો હોય કે અમે આરામથી જીતી જવાના છે, ના, પણ લોકો આનો જવાબ સિદ્ધતાથી આપવાના છે અને લોકોને જે તકલીફો અને યાતનાઓ ભોગવવી પડી છે એનો જવાબ એમને ટૂંક સમયમાં ચૂંટણીમાં મળી રહેશે.
આપણે સાંભળ્યું એ મુજબ આ મહિલા રાધનપુર વોર્ડ નંબર 7ના રહીશ છે, કોંગ્રેસના પ્રતિનિધિ છે. તેમનું કહેવું છે કે રાધનપુરમાં આવતું જે પીવાનું પાણી છે તેમાં ગટરનું પાણી આવી રહ્યું છે અને જેના લીધે લોકો માંદગી અનુભવી રહ્યા છે, ચામડીના રોગો થઈ રહ્યા છે અને લોકોમાં ભય છે. ત્યારે તાજેતરમાં નગરપાલિકાની ચૂંટણી યોજાનાર છે, ત્યારે કટાક્ષ કરતા ભાજપ સામે આક્ષેપો તેમણે લગાવ્યા હતા અને કહ્યું હતું કે આવનાર ચૂંટણીમાં પ્રજાને ખબર છે તમે કેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે, જેથી આ વખતે પ્રજા કોને વોટ આપવો ને કોને નહીં આ બધું જાણે છે. આમ ભાજપના જે અગાઉની બોડી છે તેના ઉપર કટાક્ષ કરતા જોવા મળ્યા હતા.
રાધનપુર નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર રમેશભાઈ ગોકલાણી દ્વારા એક પત્રિકા વાયરલ કરવામાં આવી છે. 12 વર્ષની અંદર નગરપાલિકાની અંદર 17 પ્રકારના અલગ અલગ કૌભાંડો થયા છે તેવા આક્ષેપો રમેશભાઈ દ્વારા કરવામાં આવ્યા છે. તો આપ કોંગ્રેસ મહિલા શહેર પ્રમુખ તરીકે શું કહેવા માંગો છો?
રમેશભાઈ જે પત્રિકા છે એમનો એ હેતુ નહીં કે કોંગ્રેસ પક્ષ, કોંગ્રેસ પક્ષે જે 5 વર્ષમાં જે કામો કર્યા છે, લોકોને રોડ રસ્તા સુવિધા, અને કોંગ્રેસ પક્ષ સાથે તો માનો કે 2 વર્ષ એમને કામ કરવા મળ્યા હતા અને પછી એમને વર્ષની ટર્મ તો એવી આપવામાં આવી હતી કે એક વર્ષમાં 12 ચીફ ઓફિસર બદલવામાં આવ્યા હતા અને એમના સાથે કિન્નાખોરી રાખવામાં આવી હતી. તો કોંગ્રેસ પક્ષે અમુક વિચારેલા અને ધારેલા કામો કર્યા છે અને અગાઉ જે ભાજપની બોડી રહી ચૂકી છે એમાં ભ્રષ્ટાચાર થયેલો છે. નલ સે જલ યોજનામાં કે ગટર હોય કે રોડ હોય, અમારે પંચમુખી હનુમાનનું મંદિર છે કે જે રોડ પાસ થઈ ગયેલો છે અને અત્યારે હાલ એનું ટેન્ડર અપાઈ ગયેલું છે પણ વર્ક ઓર્ડરમાં સહી થતી નથી. તો સત્તા પક્ષ આટલી કિન્નાખોરી કેમ રાખવા માટે માગે છે અને પબ્લિકને હેરાન કરવા માંગે છે? અને બીજું એ કે અમારું દુર્ભાગ્યપણું એ છે કે અહીંયા અમે ધારાસભ્યને ચૂંટીને મૂકેલા છે, એ અમારા 5 મીટર જ દૂર રહે છે, પણ ધારાસભ્યને અહીંની પબ્લિક જીવે કે મરે એમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. અને હું મીડિયાના માધ્યમથી એમને કહેવા માંગુ છું કે ટૂંક સમયમાં નગરપાલિકા ચૂંટણી આવી રહી છે, તમે જાગો અને પબ્લિકની મુલાકાત લો. નકે આ વખતે તમે એવું વિચારીને બેઠા હોય કે અમે ભાજપની બોડી બનાવશું, એવો સપને પણ ખ્યાલ ના લાવતા.
રાધનપુર નગરપાલિકા હદ વિસ્તારમાં થોડા સમય અગાઉ 42 કરોડ જે ભૂગર્ભ ગટર માટે સરકાર દ્વારા મંજૂર કરવામાં આવે છે. આ માતબર રકમ કરોડોમાં છે. આ માતબર રકમથી સરકારને એવું હશે કે કદાચ રાધનપુર શહેરની તમામ સોસાયટીઓનું પાણીનો નિકાલ થાય, આ કામ મંજૂર થાય છે, પરંતુ કેટલાક ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો અને કેટલાક ભ્રષ્ટ અધિકારીઓના લીધે આજ દિન સુધી કેટલીય એવી સોસાયટીઓ છે કે જ્યાં આ ભૂગર્ભ ગટરનું જે કામ કરવામાં આવ્યું છે, જેમાં આ યોજના થકી આ કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા છે, જેનો લાભ અત્યાર સુધી લોકોને મળ્યો નથી. લોકોએ અનેક રજૂઆતો પણ કરી છે, અનેક ફરિયાદો કરી છે. નગરપાલિકાના કોર્પોરેટરોની ભ્રષ્ટાચારની આવી ફરિયાદો હતી, પરંતુ આ ફરિયાદોમાં કોઈ તપાસ કરી નથી. ત્યારે રાધનપુર વોર્ડ નંબર 7માં રહેતા સોનલનગર સોસાયટીના આ રહીશને સાંભળો, ત્યારબાદ ચર્ચા કરીએ.
ગઢવી લાભુદાન વાલાભાઈ, સોનલનગર સોસાયટી, મસાલી રોડ અને વોર્ડ નંબર 7, જે 2014થી 14-15ની અંદર આ ગટર યોજના ગામમાં આવેલી અને એ ગટર યોજનાની અંદર જે કામ કરનારા હતા એમને એવડો મોટો ભ્રષ્ટાચાર કર્યો કે ખોટી ખોટી લાઈનોની અંદર લાઈનો આપી અને લોકોને રવાડે ચડાવી અને લોકોએ પોતાના ઘર એ બંધ ગટરની અંદર એ પાણી એ મૂકવામાં આવ્યું અને પછી એ જે પાણી ઉભરાણું એમાં જે કંઈ ગટરના ઢાંકણા હતા એ બધા તૂટી ગયા અને એ તૂટેલા ઢાંકણાની લીધે ભયંકર વાસવાળું પાણી આ પ્રજાના મકાનો સુધી ચાલવા હાલવામાં બધાને તકલીફ પડે અને ભયંકર રોગો આવી શકે એવી પરિસ્થિતિ આ સોનલ નગરની અંદર કરી દીધી. તો એ કોન્ટ્રાક્ટરોને અને એક ભાવસાર કરી અને અમારા પાણી પુરવઠાના કોકને અધિકારી હતા એમની સાથે ખૂબ વાતો કરી કે ભાઈ આ છે શું, પણ કોઈ અધિકારીએ આ વાતને સાંભળી નહીં અને મોટો ભ્રષ્ટાચાર કરી આ ગટર યોજનાને રવાડે ચડાવી અને આ ઢાંકણા મૂકવા માટે અમે ઘણી વખત રજૂઆત કરી, ભાઈ તમે ઢાંકણા તો ઢાંકો, કોઈ પણ માણસ આ ઢાંકણા ઢાંકવા માટે તૂટેલા ઢાંકણાને સાંધવા માટે કોઈ આવ્યું નથી અને બારોબાર જે કંઈ મંજૂરના પૈસા થતા હોય એ પૈસાઓ બારોબાર ક્યાં ગયા એ કોઈ લોકોને ખબર નથી. આવી પરિસ્થિતિ અમારી આ સોનલ નગર એરિયાની અંદર કરી દીધી અને આવી બોગસ ગટર યોજના આ ગામે ચલાવી લીધી. જય હિન્દ, જય ભારત.
ગઢવી લાભુદાન વાલાભાઈ, સોનલનગર સોસાયટી, મસાલી રોડ અને વોર્ડ નંબર 7. જે 2014થી 14-15ની અંદર આ ગટર યોજના ગામમાં આવેલી અને એ ગટર યોજનાની અંદર જે કામ કરનારા હતા એમને એવડો મોટો ભ્રષ્ટાચાર કર્યો કે ખોટી ખોટી લાઈનોની અંદર લાઈનો આપી અને લોકોને રવાડે ચડાવી અને લોકોએ પોતાના ઘર એ બંધ ગટરની અંદર એ પાણી એ મૂકવામાં આવ્યું અને પછી એ જે પાણી ઉભરાણું એમાં જે કંઈ ગટરના ઢાંકણા હતા એ બધા તૂટી ગયા અને એ તૂટેલા ઢાંકણાની લીધે ભયંકર વાસવાળું પાણી આ પ્રજાના મકાનો સુધી ચાલવા હાલવામાં બધાને તકલીફ પડે અને ભયંકર રોગો આવી શકે એવી પરિસ્થિતિ આ સોનલ નગરની અંદર કરી દીધી. તો એ કોન્ટ્રાક્ટરોને અને એક ભાવસાર કરી અને અમારા પાણી પુરવઠાના કોકને અધિકારી હતા એમની સાથે ખૂબ વાતો કરી કે ભાઈ આ છે શું, પણ કોઈ અધિકારીએ આ વાતને સાંભળી નહીં અને મોટો ભ્રષ્ટાચાર કરી આ ગટર યોજનાને રવાડે ચડાવી અને આ ઢાંકણા મૂકવા માટે અમે ઘણી વખત રજૂઆત કરી, ભાઈ તમે ઢાંકણા તો ઢાંકો, કોઈ પણ માણસ આ ઢાંકણા ઢાંકવા માટે તૂટેલા ઢાંકણાને સાંધવા માટે કોઈ આવ્યું નથી અને બારોબાર જે કઈ મંજૂરના પૈસા થતા હોય એ પૈસાઓ બારોબાર ક્યાં ગયા એ કોઈ લોકોને ખબર નથી. આવી પરિસ્થિતિ
તમે જે આક્ષેપો સાંભળ્યા ભ્રષ્ટાચારના તે સત્ય છે, કારણ કે આ સ્થાનિક રહીશ છે, સોનલનગરમાં આ વસવાટ કરી રહ્યા છે. જે તે સમયે 42 કરોડનું આ ભૂગર્ભ ગટરનું કામ આવ્યું તે સમયે તેમણે રજૂઆત કરી હતી નગરપાલિકામાં અને પાણી પુરવઠામાં કે અમારી જે સોસાયટીમાં ગટર નાખવામાં આવી છે તેના ખુલ્લા ઢાંકણાઓ છે તે બંધ કરો, પરંતુ આ અધિકારીઓએ સાંભળ્યું ન હતું અને ત્યારથી માંડી અત્યાર સુધી આ ગંદકીનો ભોગ બની રહ્યા છે. લોકો બીમાર થઈ રહ્યા છે. રાધનપુરમાં અનેક વખત આવા ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો આવતા હોય છે ને ભ્રષ્ટાચારી આ કર્મચારીઓ તેમને છાવરતા હોય છે અને કરોડો રૂપિયા ચાઉ થઈ જતા હોય છે. આ ભૂગર્ભ ગટર યોજનાનો લાભ લોકોને પૂરતો મળ્યો જ નથી, કારણ કે અત્યારે પણ થોડો વરસાદ હોય તો પણ રાધનપુરની જે બજારો છે, જે તમામ સોસાયટીઓ છે, આ તમામ સોસાયટીઓની ગટરો ઉભરાતી હોય છે. 42 કરોડ ખર્ચવા છતાં પણ આજે પણ થોડો વરસાદ પડે તો રાધનપુર પાણીમાં આવી જાય તેવી સ્થિતિનું નિર્માણ થતું હોય છે. ત્યારે આ 42 કરોડ તો પાણીમાં ગયા, ત્યારે ફરીથી સરકાર દ્વારા આ 42 કરોડથી પણ વધુ રકમ મંજૂર કરવામાં આવી છે અને એ પણ આ ભૂગર્ભ ગટર માટે. અગાઉ 42 કરોડનું કામ મંજૂર થઈ અને પૂર્ણ થઈ ગયું, તેનો લાભ લોકોને મળ્યો નથી અને મળ્યો છે તો પણ પૂરતો મળ્યો નથી, ત્યારે બીજા કરોડો રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે સ્થાનિક રહીશો જાગૃતતા રાખે. કોઈને એવું થાય કે આ નગરપાલિકાની હદ વિસ્તારમાં આજે ફરીથી ભૂગર્ભ ગટર યોજનાનું જે કામ શરૂ કરવામાં આવ્યું છે તે દુબાર ન થાય, ફરીથી એ જ જગ્યાએ કામ ના થાય તે પણ ધ્યાન રાખવું પડશે. જે ગટરોના ઢાંકણા કે પછી જે ગટર નાખવામાં આવી રહી છે તેની ક્વોલિટીની જે સ્થાનિક લોકો છે તેમણે ધ્યાન રાખવું પડશે, નહીં તો ભ્રષ્ટાચારીઓ ફરીથી પણ ભ્રષ્ટાચાર કરી અને લોકોને લાભ નહીં મળે તેવું કામ થઈ જશે. એ તો આવનાર સમય બતાવશે. પરંતુ બીજી વખત રાધનપુરમાં એક ભૂગર્ભ ગટરનું કામ આવ્યું છે, જે જેના વિસ્તારમાં આવે તે લોકો ધ્યાન રાખે. હાલ નગરપાલિકાની ચૂંટણી આવનાર છે, તેવામાં રમેશભાઈ ગોકલાણી એક પત્રિકા બહાર પાડે છે અને તેમાં રાધનપુર નગરપાલિકા હદ વિસ્તારમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપોની આ પત્રિકા છે. રાધનપુર નગરમાં આ પત્રિકા વેચાય છે. આ પત્રિકામાં 17 જેટલા મુદ્દાઓ ટાંકવામાં આવ્યા છે ભ્રષ્ટાચારના. સ્ક્રીન ઉપર દેખાતા આ મુદ્દાઓ છે. ત્યારે રાધનપુરમાં જાણે ભ્રષ્ટાચાર આચરવા માટેનું આ શહેર હોય અને ભ્રષ્ટાચારી અધિકારીઓ હોય અને ભ્રષ્ટાચારી કર્મચારીઓ હોય તેવું અહીંયા જોવા મળે. એટલું જ નહીં, આ મહિલાએ તો સ્થાનિક ધારાસભ્ય લવિંગજી ઠાકોર છે તેમના વિશે ઘણું બધું કહી દીધું છે. લવિંગજી ઠાકોર વિશે શું કહ્યું એ આ વિડીયોમાં જોઈએ.
અને બીજું એ કે અમારું દુર્ભાગ્યપણું એ છે કે અહીંયા અમે ધારાસભ્યને ચૂંટીને મૂકેલા છે, એ અમારા 5 મીટર જ દૂર રહે છે, પણ ધારાસભ્યને અહીંની પબ્લિક જીવે કે મરે એમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. અને હું મીડિયાના માધ્યમથી એમને કહેવા માંગુ છું કે ટૂંક સમયમાં નગરપાલિકા ચૂંટણી આવી રહી છે, તમે જાગો અને પબ્લિકની મુલાકાત લો. નકે આ વખતે તમે એવું વિચારીને બેઠા હોય કે અમે ભાજપની બોડી બનાવશું, એવો સપને પણ ખ્યાલ ના લાવતા.
સાંભળ્યું એ મુજબ ચૂંટણી આવી છે અને ચૂંટણી આવી છે એટલે ભ્રષ્ટાચારના મુદ્દાઓ ઉઠી રહ્યા છે. આમ તો ભ્રષ્ટાચાર થયો જ છે. જો ભ્રષ્ટાચાર ના થયો હોય અને નિષ્ઠાવાન પ્રમાણિત અધિકારીઓ હોય તો નગરપાલિકામાં પડેલા ભ્રષ્ટાચારના થપ્પે થપ્પા કાઢો, અરજીઓ કાઢો.
રાધનપુર પાણી પુરવઠામાં ભૂગર્ભ ગટરની જે ફરિયાદો પડી છે એની તપાસ કરો. આવી અનેક ફરિયાદો છે. આવી સાચી ફરિયાદો હોવા છતાં પણ આ ફરિયાદોની તપાસ એટલા માટે નથી થઈ કારણ કે આ આખલાઓ આ કરોડો રૂપિયા ચાઉ કરી ગયા છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.